પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન 17માં આ પ્રકારે વાંચીએ છીએ. હવે જ્યારે ઈસુ ત્યાં આવ્યો ત્યારે તેને માલુમ પડ્યું કે તેને કબરમાં મૂક્યાને 4 દાડા થઈ ગયા છે. લાજરસ જે બીમાર માંદો હતો તેના મરણ બાદ તેના પાર્થિવ દેહને કબરમાં મૂકવામાં આવ્યો. 4 દાડા પછી ઈસુ ખ્રિસ્ત ત્યાં પહોંચ્યા. અલગ અલગ જાતિ, ધર્મોમાં અને રાષ્ટ્રમાં પાર્થિવ દેહની અંતિમ વિધિ ભિન્ન ભિન્ન રીતે કરવામાં આવે છે. કોઈ અગ્નિ સંસ્કાર કરે છે, કોઈ કબરમાં દફનાવે છે, કોઈ પક્ષીઓ માટે ખોરાક તરીકે રાખી દે છે, તો કોઈ કબર પાસે નાચતા કૂદતા નવા વસ્ત્રમાં વીંટાળી એને કબરમાં મૂકવામાં આવે છે. વિભિન્ન પ્રકારે અંતિમ વિધિ થાય છે, પણ એક ખાસ સમાનતા જોવા મળે છે, અર્થાત દેહને પ્રકૃતિમાં ભેળવી દેવામાં આવે છે. અને વાલાઓ, આ વિધિમાં જોડાયેલા સઘળા વિચાર કરે છે કે માણસનો અંત તો આ જ છે, જેનો અર્થ સઘળાને એક દિવસ મરવાનું છે. પરંતુ સવાલ એ છે કે મરણ પછી શું? પવિત્ર બાઇબલ કહે છે માણસને એક જ વાર મરવાનું અને ત્યારબાદ તેનો ન્યાય થાય એવું નિર્માણ થયેલું છે, જેનો અર્થ ઈશ્વરના સિંહાસન આગળ પુસ્તકો ઉઘાડવામાં આવશે અને મનુષ્યને તેના પાપનો દંડ નર્કમાં આપવામાં આવશે. આ દંડથી બચવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર બલિદાન થયા અને મનુષ્ય જાતને ઉદ્ધારનો માર્ગ તૈયાર કર્યો. અર્થાત જો કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે ઉદ્ધાર એટલે કે પાપોની માફી પ્રાપ્ત કરે છે, પરમેશ્વરના દંડથી બચી સ્વર્ગમાં સ્થાન મેળવે છે. અને તમે પણ આ જ પ્રમાણે કરવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.